AHEMEDABAD ખાતે પ્લેન ક્રેશનો મામલો, જેમાં મેડિકલ કોલેજમાંથી જમીનને બહાર કાઢતા જેતપુરનો વિદ્યાર્થી ઇજાગ્રસ્ત થયો હતો. ઇજાગ્રસ્ત મિતાંશુ ઠેસિયા નામના વિદ્યાર્થીની ધારાસભ્ય જયેશ રાદડિયાએ મુલાકાત લીધી હતી. ધારાસભ્યએ મુલાકાત કરી વિદ્યાર્થીના ખબર અંતર પૂછ્યા હતા. ખૂબ જ દુઃખદ દુર્ઘટના બની, જીવ ગુમાવનાર તમામ વ્યક્તિઓના આત્માને શાંતિ મળે તે માટે પ્રભુને પ્રાર્થના કરી હતી. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના જવાથી GUJARATને ખૂબ મોટી ખોટ પડી છે તેમ રાદડિયાએ જણાવ્યું હતું. વિજયભાઈ રૂપાણી સાથે મેં પણ મંત્રી તરીકે જવાબદારી નિભાવી છે. વિજયભાઈના કાર્યકાળ દરમિયાન GUJARAT માટે મોટા નિર્ણયો અને વિકાસના કામો થયા છે. વિજયભાઈએ કરેલ નિર્ણયો GUJARATની જનતા કાયમી યાદ રાખશે તેમ જયેશ રાદડિયાએ જણાવ્યું હતું.
બે દિવસ પહેલાં એર INDIAનું જે વિમાન ક્રેશ થયું હતું અને એક દુઃખદ ઘટના બની હતી. અનેક લોકોએ પોતાના એમાં જીવ ગુમાવ્યા છે. એ તમામ જે લોકો એના જીવ ગુમાવ્યા છે એમના આત્માને શાંતિ મળે માટે ઠાકોરજીને પ્રાર્થના કરું છું. સાથે સાથે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું પણ આ દુર્ઘટનાની અંદર અવસાન થયું છે. એમને પણ આત્માને શાંતિ મળે માટે પ્રાર્થના કરું છું, કારણ કે વિજયભાઈના જવાથી એક ખૂબ મોટી ખોટ GUJARATને પડી છે. એમના મુખ્યમંત્રી કાળનો હું સાક્ષી રહ્યો છું કે પાંચ વર્ષ એમના મુખ્યમંત્રી કાળ દરમિયાન મેં મંત્રી તરીકેની જવાબદારી એમની સાથે નિભાવી છે. એમના કાર્યકાળ દરમિયાન ખૂબ મોટા નિર્ણયો GUJARAT રાજ્ય માટે, GUJARATના વિકાસ માટે થયા છે અને કાયમી માટે એમના જવાથી જરૂર સો ટકા ખોટ પડી છે, પણ એમને લીધેલા નિર્ણયો, એમને કરેલી વિકાસની ગાથા અને લોકો માટે કરેલા નિર્ણયો આજની તારીખે પણ અને વર્ષો સુધી GUJARATની જનતા કાયમી માટે યાદ રાખશે. આ વિમાન દુર્ઘટનાથી જે પ્રમાણે ત્યાં બ્લાસ્ટ થયો, ત્યાં અનેક ડૉક્ટરો, એટલે જે મેસ ઉપરને આસપાસના વિસ્તારમાં જ્યાં વિમાન પડ્યું હતું ત્યાં પણ અનેક ડૉક્ટરોએ પણ જીવ ગુમાવ્યા છે, અનેક લોકો ઇન્જર્ડ છે. સાથે અમારે જેતપુરમાંથી મિતાંશુ ઠેસિયા કે જે એમબીબીએસના સેકન્ડ યરમાં છે, એ પણ એ દિવસે જ્યારે આ ઘટના બની ત્યારે એક મિનિટ પહેલાં ત્યાં જમવા માટે હાજર હતો, પણ જ્યારે એક મિનિટ પછીનો બનાવ બન્યો એટલે સેફ રીતે બચી ગયો છે. સામાન્ય ઈજાઓ થઈ છે અને આજે જેતપુર વતન આવ્યો છે. આજે એને મળવા માટે આવ્યો છું, ખબર અંતર પૂછ્યા છે, પણ ક્યારેય લોકો ન ભૂલી શકે એવી આ ઘટના બની છે અને આ ઘટનાની અંદર જે જે લોકોએ એના જીવ ગુમાવ્યા છે એમના આત્માને શાંતિ મળે માટે પ્રાર્થના.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.